આજે રાજસ્થાનની પ્રખ્યાત રેસીપી આપણે બનાવીશું. ઘરમાં શાક ન હોય ને તો પણ તમે આ શાક બનાવી શકશો, એટલું જ ટેસ્ટી બનશે અને ફટાફટ બની જશે. તો અહીં બે મીડિયમ સાઇઝની મેં ડુંગળી ઊભી ઊભી આવી રીતે સ્લાઇસ કરીને ચોપ કરી છે. તો આપણે આ શાક ફટાફટ બનાવીશું અને રોજ તમે આ શાક બનાવશો તેવું ટેસ્ટી પણ બનશે. તો અહીં મેં એક પેન લીધું છે, તેની અંદર મેં એકથી દોઢ ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. તમે આ શાક ઘીમાં પણ તમે બનાવી શકો છો. આ શાક ઘીમાં બનશે તેટલું પણ ટેસ્ટી બનશે, પરંતુ ઉનાળામાં બનાવું છું તો આપણે તેલનો ઉપયોગ કરીશું. અહીં આપણે થોડી એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. જીરું થોડું તતડાઈ જાય એટલે કે ફૂટી જાય એટલે આપણે આની અંદર ડુંગળી આપણે જે સમારી હતી તે નાખવાની છે, પરંતુ તેના પહેલાં મેં નાની સાઈઝનું લસણ છે તે મેં આવી રીતે આખું રાખીને થોડું સાંતળી લઈશું. તમે ચોપ પણ કરી શકો છો. હવે આપણે ડુંગળી આવી રીતે એડ કરીશું અને આવી રીતે તેલની અંદર જ આપણે ડુંગળી આવી રીતે શેકવાની છે, પરંતુ તેને ક્રિસ્પી નથી બનાવવાની, બસ થોડી સોફ્ટ જ બનાવવા દેવાની છે. તો આની અંદર તમે થોડું ટીપું પાણી પણ તમે એડ કરી શકો છો, પરંતુ આ શાક થોડું ક્રિસ્પી બને એટલે કે થોડી ડુંગળી કાચી રહે તે વધારે સારી લાગશે. જેથી કરીને હું બસ ધીમો તેપ એટલે કે ધીમો ગેસ રાખીને હું આને થોડી ઢીલી પડવા દઈશ. ત્યાં સુધી આપણે થોડા મસાલા આપણે કરી દઈશું. અહીં મેં સ્વાદ પ્રમાણે મરચું, હળદર અને મીઠું એડ કર્યું છે. ધાણા જીરું પાવડર પણ તમે એડ કરી શકો છો, પરંતુ મીઠું અત્યારે નાખવાનું નથી. મીઠું આપણે લાસ્ટમાં નાખીશું, તેનું પણ એક કારણ છે. હવે આ શાક આવી રીતે મિક્સ કરી દઈને આપણે થોડું બસ હવે ચડાવવા દઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આપણે આવી રીતે તેલમાં જ આવી રીતે શેકાવા દઈશું, જેથી કરીને થોડી ડુંગળી છે તે ઢીલી પડી જશે, એટલે સોફ્ટ થઈ જશે. હવે એકથી બે મિનિટ થઈ ગઈ છે, આપણે શાક ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો ડુંગળી થોડી પાંચથી દસ ટકા સોફ્ટ થઈ ગઈ છે. જો તમારે વધારે સોફ્ટ કરવી હોય તો તમે આની અંદર થોડું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને તમે ડુંગળી થોડી વધારે તમે ચડાવી શકો છો. તો અહીં મારે ડુંગળી આ ટાઈપની જ મારે રાખવી છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે થોડું દહીં નાખીશું. અહીં મેં બેથી ત્રણ ચમચા જેટલા મેં દહીં એડ કર્યું છે. તો દહીં આપણે થોડું ખટાશવાળું લેવાનું છે. ખટાશવાળું દહીં લેશો એટલે શાક થોડું ખટમીઠું થશે.
તો ઘરમાં જ્યારે આપણે શાક ન હોય તો ઘરમાં ડુંગળી તો પડી જ હોય છે, તો બસ આવી રીતે ડુંગળી આવી રીતે ચોપ કરીને વઘારી દેવાની છે અને આની અંદર બસ એક ચમચો જેટલું આપણે દહીં નાખીને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ ડીશ રાજસ્થાનની ખૂબ જ ફેમસ ડીશ છે. અને હવે આવી રીતે જ્યાં સુધી તેલ છૂટું નહીં પડે ત્યાં સુધી આવી રીતે દહીં ફેરવતા રહીશું, પરંતુ આ દહીં થોડું ખાટું છે તો આની અંદર હું થોડું પાણી એડ કરીશ. હવે દહીં નાખીએ એટલે તેના પછી જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. જો તમે દહીં પહેલાં તમે મીઠું નાખ્યું હોય તો દહીં ફાટી જશે અને અલગ દહીં થઈ જશે, જેથી કરીને મેં પહેલાં જ મીઠું નાખ્યું નથી. દહીં નાખ્યા પછી થોડું ઉકાળ્યા પછી તમે સ્વાદ પ્રમાણે તમે મીઠું નાખી શકો છો. તો આવી રીતે લગાતાર બેથી ત્રણ મિનિટ સુધી મેં ઉકળવા દીધું છે અને થોડું હવે ડ્રાય થઈ ગયું છે. તો હવે આની ઉપર હું ફુદીનો નાખીશ. આમાં ફુદીનો ખૂબ જ સરસ લાગે છે. જો તમારી ફુદીના પત્તી તમે જો સ્ટોર કરી હોય સૂકવીને તો તમે તેમાં એક ચપટી જેટલું તમે નાખી શકો છો, ખૂબ જ સરસ સ્વાદ સ્વાદ આવશે. અને તેના સાથે મેં કોથમીર પણ એડ કરી છે. તો શાક આપણું રેડી થઈ ગયું છે, તેલ પણ હવે છૂટું પડવા આવ્યું છે. આ શાક ખાતા તમે ચારથી પાંચ રોટલી શું તેના કરતાં પણ તમે વધારે રોટલી ખાઈ જશો, એ મારી પૂરેપૂરી સો એ સો ટકા ગેરંટી છે. તમે જરૂર જરૂરથી આ શાક બનાવશો. હવે આપણે સર્વ કરીશું. ટેસ્ટી શાક સાથે હવે આપણે પરોઠા બનાવીશું. તો અહીં મેં ગેસ ઓન કરી દીધો છે, ઉપર તવી મૂકી દીધી છે. તો લોટ મેં સાઈડમાં બાંધી જ રાખ્યો છે. આપણે નોર્મલી પરોઠા અથવા તો રોટીનો લોટ બાંધતા હોઈએ તે ટાઈપનો લોટ બાંધવાનો છે. તો અહીં થોડું આપણે રોજ કરતાં જો રોટલી રોટલી કરતાં જે આપણે ગુલ્લું લઈએ છીએ તેના કરતાં થોડું વધારે લેવાનું છે, કેમ કે અહીં આપણે પરોઠા બનાવીએ છીએ. તો પહેલાં તો આવી રીતે વણી લેવાનું છે અને તેને ચક્કાથી આવી રીતે કાપો કરીને ટ્રાયેંગલ શેપમાં આપણે આવી રીતે તેલ લગાવતા જઈને વાળતા જઈશું, જેથી કરીને ખૂબ જ વધારે પડવાળા થશે અને સરસ એવા પડવાળા ખુલતા પણ થશે. તો આ શાક સાથે પણ ખાવાની પણ એટલી જ મજા આવશે. તો ટ્રાયેંગલ થઈ ગયું છે. હવે તેને આપણે એકદમ હલકા હાથે આપણે આવી રીતે વણીશું, જેથી કરીને તેનો શેપ જળવાઈ રહે. તો આમ આપણે બધા જ પરોઠા આવી રીતે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આજની રેસીપીની વિડીયો તમને ગમી હોય તો પ્લીઝ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે જરૂર જરૂરથી આ શાક તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને તમે બનાવતા પણ હશો. તો આજની રેસીપી તમે તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા, નવી રેસીપી સાથે મળીશું અને આ રેસીપી સાથે તમે રોટલી, પૂરી, પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. અને હા, તમે જીરા રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. તો રાજસ્થાનીની ફેમસ ડીશ તમને કેવી લાગી? અને હા, તમે જરૂર જરૂરથી તમે બનાવજો.